શ્રાવણ માસના પ્રથમ સોમવારના દિવસે Navsari ના તમામ મહાદેવ મંદિરોમાં શિવભક્તોનો મેળાવડો જોવા મળ્યો હતો. શિવભક્તો દ્વારા ગંગેશ્વર જઈ કાવડોમાં જળ ભરી દેવેશ્વર મહાદેવ ખાતે જલાભિષેક કરવામાં આવ્યો હતો. શ્રાવણ મહિનાની શરૂઆત થતાં જ દેવાદિદેવ મહાદેવજીના દર્શન માટે દરેક મંદિરોમાં ભક્તોનું ઘોડાપુર ઉમટી પડે છે. ત્યારે Navsari શહેરની મધ્યમાં આવેલા દેવેશ્વર મહાદેવ સ્વયંભૂ મહાદેવ મંદિર છે. Navsari ના ગણદેવી તાલુકામાં આવેલા ગંગેશ્વર મહાદેવ મંદિર ખાતેથી જે નદી વહે છે તે ત્રિવેણી સંગમ છે. ત્યારે તે નદીનું જળ Navsari ના પંચોતેર જેટલા મહાદેવના ભક્તો દ્વારા પગપાળા કાવડમાં જળ લાવી દેવેશ્વર મહાદેવ મંદિર ખાતે પહોંચ્યા હતા અને જલાભિષેક કરવામાં આવ્યો હતો. સુરતથી પણ બસો પચાસથી ત્રણસો કાવડ યાત્રીઓ ગંગેશ્વર મહાદેવ પહોંચી અને કાવડ લઈ ગંગેશ્વરથી નીકળી Navsari ના લુન્સીકુઈથી ચાર પુલ થઈ દેવેશ્વર મહાદેવ પહોંચી દેવેશ્વર મહાદેવને જળાભિષેક કરવામાં આવ્યો હતો. શ્રાવણ મહિનાનો આ વર્ષે મહિમા અનેરો છે. શ્રાવણ માસમાં આમ તો મહિનાના ચાર સોમવાર આવે છે, જ્યારે આ વર્ષે શ્રાવણ મહિનાના પાંચ સોમવાર આવે છે. સાથે જ Navsari ના મધ્યમાં આવેલા દેવેશ્વર મહાદેવ મંદિરનો અનેરો મહિમા છે. દેવેશ્વર મહાદેવના મંદિરે Navsari ના શિવભક્તોએ સોમવારના રોજ મહાદેવના દર્શન કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો.
જી, જય દેવેશ્વર. આપણા Navsari ના મધ્યમાં વિરાજમાન સ્વયંભૂ શ્રી દેવેશ્વર મહાદેવ જે અતિ પૌરાણિક છે, સાડે સાતસો વર્ષ જૂના મહાદેવ છે. દેવેશ્વર મહાદેવ મંદિરમાં બધા જ ધાર્મિક ઉત્સવો ધૂમધામથી ઉજવાય છે. શ્રાવણ માસ શિવજીનો પ્રિય માસ કહેવાય છે. શ્રાવણ માસ આ મંદિર સ્વયંભૂ છે અને અતિ પૌરાણિક છે અને એનું જીર્ણોદ્ધાર બે હજાર ચાર સનમાં કરવામાં આવેલું છે, જે વીસ વર્ષ થવાના ચોવીસમાં. તે સમયે જ્યારે મંદિરનું જીર્ણોદ્ધાર કર્યું ને ત્યારથી કીધું કે આપણે મંદિરમાં કાવડ ચડાવીએ, એટલે મંદિરના શરૂઆત થઈ મંદિરના છોકરાઓ દ્વારા અને એ કાવડ યાત્રા આજે Navsari ના તમામ ભક્તો આવીને દેવેશ્વર મહાદેવ મંદિરમાં કાવડ યાત્રા લે છે. શ્રાવણ મહિનામાં એમ તો ચાર સોમવાર આવે છે, પણ આ વખતે અદ્ભુત સંયોગ થયો છે કે જે શ્રાવણનો પહેલો દિવસ સોમવાર છે અને પાંચ સોમવાર પછીનું શ્રાવણનું વિસર્જન છે. દેવેશ્વર મહાદેવ મંદિરમાં શ્રાવણના પહેલા સોમવાર નિમિત્તે એક દિવસ પહેલાં ગંગેશ્વરથી કાવડ લઈને આવીને એ જ કાવડનો જળનો સોમવાર અભિષેક થાય છે. પહેલો સોમવાર અને છેલ્લો સોમવાર, એ પ્રથા આજે વીસ વર્ષથી ચાલતી છે. અને ખાસ કરીને આ વર્ષે સુરતથી જગન્નાથ મંડળના બસો જેવા યાત્રીગણો વિજય મામાના હસ્તકે એ લોકો પાંચ તારીખે સવારે ગંગેશ્વરથી કાવડ લઈ અને બપોરના સમયે ધૂમધામથી શોભાયાત્રા કાઢીને દેવેશ્વર મહાદેવ મંદિરમાં આવશે અને ભગવાન દેવેશ્વરનો જલાભિષેક કરશે. આપણે દેવેશ્વર દાદાને એ જ પ્રાર્થના કરીએ છીએ, જે અવિરત વસ્તુઓ ચાલતી છે, સનાતન સંસ્કૃતિ તે ચાલતી રહે અને આવતી પેઢીઓને આપણે સનાતન સંસ્કૃતિની શીખ મળે અને દેવેશ્વર દાદા બધા ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે એવી દેવેશ્વર દાદાને પ્રાર્થના કરીએ. જય દેવેશ્વર.
Bureau report, N T C News, Navsari.